Wadhwan તાલુકાના વસ્તડીગામનો મુખ્ય પુલ ધરાશાય થયાને ત્રણ વર્ષ વીતી ગયા છે અને ત્યારે લોકોને અહીં આપેલા કાચા ડાયવર્ઝન ઉપર જીવના જોખમે પાણીમાંથી પસાર થવા માટે ત્યાંના સ્થાનિક લોકો મજબૂર થયા છે. લોકોનું કહેવું છે કે જો હવે અહીં પુલ નહીં બનાવવામાં આવે તો તેઓ આંદોલન કરશે. સુરેન્દ્રનગર જિલ્લામાં આવેલા વસ્તડીગામનો બ્રિજ છેલ્લા ત્રણ વર્ષથી તૂટેલી હાલતમાં છે, જેના કારણે આશરે ચાલીસ ગામોના લોકોને ભારે હાલાકી પડે છે. બ્રિજના રિપેરિંગના નામે તંત્ર દ્વારા માત્ર આશ્વાસનો આપવામાં આવે છે, જેનાથી સ્થાનિક લોકોમાં ભારે રોષ પણ છે. રસ્તા પર દર ચોમાસામાં પાણી ફરી વળતા વસ્તડી સહિત અંદાજે ચાલીસથી વધુ ગામોના લોકો હાલાકી ભોગવે છે. કાચો ડાયવર્ઝન રસ્તો પણ ધોવાઈ જતા દસથી પંદર કિલોમીટર ફરીને જવું પડે છે.
અને પહેલા જ વરસાદે ડાયવર્ઝન ધોવાઈ ગયેલ. પછી અમે રજૂઆત કરેલ તો ધારાસભ્યશ્રીની રજૂઆતને ધ્યાને લઈને થોડુંક ડાયવર્ઝન કરેલ, પણ અમે ગામ લોકો એક જ માંગણી કરી છે કે આ બે દિવસ થયા અને પાછું ધોવાઈ ગયું, તો એના કરતાં એમને જે ડેમનું રૂરલ વડોદ ડેમ આવેલો છે, જેનું લેવલ છે એ લેવલ પંચોતેર દસનું કંઈક કહે છે, મને બાય મિસ્ટેક ખબર નથી, પણ એ લેવલે આ ડાયવર્ઝન બનાવવામાં આવે એવી અમારી ઉગ્ર માંગ છે. નહીંતર તો આ બે વર્ષ થશે પુલનું, તો આ છોકરાનું ભણતર બધું બગડે છે.
સુરેન્દ્રનગર જિલ્લાના વઢવાણનો વસ્તડી બ્રિજ વર્ષ ઓગણીસો પાસઠમાં બન્યો હતો. વર્ષો સુધી બ્રિજ જર્જરિત હાલતમાં રહ્યો. અંતે ચોવીસ સપ્ટેમ્બર બે હજાર ત્રેવીસના રોજ બ્રિજ તૂટી પડ્યો. આ બ્રિજ ધરાશાયી થયા બાદ તંત્ર દ્વારા નવો પુલ બનાવવામાં આવ્યો નથી. સ્થાનિક રહીશો, વાહન ચાલકો, વિદ્યાર્થીઓ સહિતનાઓ જીવના જોખમે રસ્તા પરથી પસાર થવા મજબૂર છે. ગ્રામજનોને જાનહાનિ થવાનો પણ ભય સતાવે છે, જે અંગે અનેક વખત રજૂઆતો બાદ પણ જવાબદાર તંત્ર દ્વારા કોઈ ઉકેલ આવ્યો નથી. ત્યારે ગ્રામજનો દ્વારા તાત્કાલિક ઊંચો અને પાકો કોઝવે બનાવવામાં આવે તેમજ નવા પુલની કામગીરી પણ શરૂ કરાય તે માંગ ઉઠી છે.
અને કોઈ તંત્ર ગોઝારી ઘટનાની રાહ જોઈ બેઠું હોય એવું અમને લાગી રહ્યું છે. છેલ્લા બે વર્ષથી આ બેતાલીસ ગામના લોકો હેરાન થાય છે કે જે બોટાદ તાલુકાનું જે ગામ છે, બોટાદ જિલ્લો, ચુડા તાલુકો અને રાણપુર તાલુકાનો જે રસ્તો જોડે છે, એના કારણે જે આ બેતાલીસ ગામના લોકોને દરરોજ હજારો લોકો અવરજવર કરે છે, એને મુશ્કેલી પડે છે. પુલનું કામ ચાલુ થયું છે, પરંતુ પુલનું કામ પૂર્ણ થતાં બે વર્ષ લાગશે. તો બે વર્ષની અંદર અમારા ગામની અંદર આ જે ડાયવર્ઝન છે એ ઊંચું ક્વોલિટીવાળું અને પાકું બનાવવામાં આવે.
હાલમાં ડાયવર્ઝનની પરિસ્થિતિ પણ અત્યંત ગંભીર છે. ચોમાસામાં ભોગાવો નદીમાં પાણી આવતાની સાથે જ લોકો જીવના જોખમે નદીમાંથી પસાર થવા મજબૂર છે. બ્રિજ તૂટ્યાને ત્રણ વર્ષ વીતી ગયા હોવા છતાં આજ દિન સુધી તેના સમારકામ માટે કોઈ નક્કર કાર્યવાહી કરાઈ નથી. સ્થાનિક લોકો, ધારાસભ્ય અને કલેક્ટર સહિતના તંત્રને અનેકવાર રજૂઆતો કરી અને થાકી ગયા છે સ્થાનિકો, પરંતુ પરિસ્થિતિ જેસે થે છતાં પરિસ્થિતિ જેસે થે રહી છે. ફઝલ ચૌહાણ, GSTV.